એક નાની એવી લીટી, પણ જોરદાર લીટી, બરોબર છે, જે આજના યુવાનો માટે છે, બરોબર. આજ મારે બોલવાનું છે વિદાય વિશે નહીં, પણ યુવાનોને સંબોધીને, બરોબર છે, ખાસ કરીને તો ધોરણ બાર ના વિદ્યાર્થીઓને, બરોબર છે, સંબોધન કરી અને યુવાનો વિશે થોડીક મારે બે લીટી કેવી છે કે મંજિલે ઉન્હી કો મિલતી હૈ, મંજિલે ઉન્હી કો મિલતી હૈ जिसके सपनों में जान होती है, सिर्फ पंखों से कुछ नहीं होता, हौसलों में उड़ान होती है। આજના આજના આ સમારોહમાં એક તરફ દુઃખ છે અને એક તરફ એમ કહેવાય કે ખુશી છે. દુઃખ એ વાતનું છે કે આપણા શાળા શાળા પરિવારના જે માળામાંથી, બરોબર છે, નાના નાના ભૂલકાઓ મોટા થયા હોય અને અત્યારે એમ કહેવાય કે એક પગથિયું ચડી બીજું અને અત્યારે તો કે બાર પાસ કરી અને આગળ વધવાના સપના જોતા હોય છે. અને આજે આપણી સમક્ષ યુવાનો બેઠા છે, તો મારે યુવા વિશે થોડીક વાત કરવી છે કે આમ તો યુવા વિશે બોલો તો કલાકોની કલાકો વહી જાય, બરોબર છે, પણ અહીંયા પરંતુ મારે ટૂંકમાં છે યુવાનોનો પરિચય આપવો છે, બરોબર છે, કે યુવાન એટલે શું, યુવાન કોને કહેવાય અને ભારતનો યુવાન કેવો હોવો જોઈએ, બરોબર છે. તો આપણા ઉપનિષદોમાં યુવા વિશે સંસ્કૃતની અંદર વ્યાખ્યા આપી છે યુવાનની કે યુવાસ્યા સાધુસ્યા યુવાધ્યાકોહો, બરોબર છે, આશિષ્ટો દ્રશિષ્ટો બલિષ્ઠો. એટલે યુવાન છે યુવાન, બરોબર છે. યુવાન એટલે ઉંમરથી તો યુવાન હોય જ, પરંતુ યુવાન એટલે વિચારોથી યુવાન હોય, દ્રઢ નિશ્ચય હોય, અડગ મન અને સંકલ્પ વાળો યુવાન હોય, બરોબર છે, ઉર્જાવાન યુવાન હોય, ઉર્જા ઉર્જામાં ભરપૂર હોય યુવાન યુવાનમાં, બરોબર છે. આઝાદીના લડત સમયે ઝવેરચંદ મેઘાણીએ એક જ પંક્તિમાં યુવાનોને સંબંધતા કીધું છે કે ઘટમાં ઘોડા થનગને, ઘટમાં ઘોડા થનગને અને આતમ વીંજે પાંખ, બરોબર છે, અણ દેશેલી ભોમ પર યૌવન બાંધે આંખ. એવી જ રીતે યુવાનો માટે તો ઘણા બધા લેખો છે લખાયેલા છે, બરોબર છે. યુવા વર્ગ હંમેશા એમ કહેવાય કે પ્રેરણા જેને યુવા વર્ગને આપતા હોય. એવી જ રીતે આપણી ભારતની સંસ્કૃતિ મીણબત્તી પૂજાવાળી સંસ્કૃતિ નથી. આપણી ભારતની સંસ્કૃતિ તો દીપ પ્રાગટ્ય વાળી સંસ્કૃતિ છે, બરોબર છે. ઈ કેવા દીપ? તો કે જ્ઞાન રૂપના દીપ, બરોબર છે. જ્ઞાન, કોઈ પણ બાળકની અંદર જ્ઞાનના છોડવા રોપી અને એ પ્રકારનું એમ છે કે દીપ છે એ પ્રાગટ કરતા હોય છે. એટલા જ માટે એમ કહેવાય કે આપણા ભારતમાં કહેવાય છે કે તમસો જ્યોતિર્ગમય, બરોબર છે. આવી જ રીતે અહીં આપણે સમક્ષ યુવાનો બેઠા છે અને ખાસ મારે કહેવાનું કે અત્યાર સુધી તો તમને તમારા માતા પિતા સલાહ આપતા હોય, અમે શિક્ષકો તમને સલાહ આપતા હોય, તમારો કોઈ વડીલો હોય, તમારા કોઈ ગુરુજનો હોય, એ તમને બધે સલાહ આપતા હોય. પણ હવે તમે જ્યારે જિંદગીની પરીક્ષા જ્યારે શરૂ થાય ત્યારે તમારે પોતાની જાતે, બરોબર છે, પોતાની આત્મવિશ્વાસ થકી અને પોતાના અંતરાત્માને પૂછી અને તમારે જેમ કહેવાય કે એ માર્ગે ચાલુ હોય છે. માત્ર ચૌદ વર્ષની ઉંમરે ભગવાન શ્રી કૃષ્ણએ, બરોબર છે, માથે જીવનની કસોટી આવી, એટલા માટે એ અર્જુનને કુરુક્ષેત્રના રણ મેદાનની અંદર એમ કહી શકે, બરોબર છે, કે હે અર્જુન, બરોબર છે કે તારા સ્વજનો પણ અધર્મ કરતા હોય તો પરિત્રાણાય સાધુના વિનાશાય ચ દુષ્કૃતમ. બરોબર છે કે ભાઈ તારા સ્વજનોનો નાશ કરવો એ તારો ધર્મ છે. એવી રીતે યુવાનોનો પણ એક ધર્મ છે, બરોબર છે, જેનું નામ છે સંઘર્ષ, પુરુષાર્થ. પુરુષાર્થ વિના આપણે ગુજરાતીમાં કહેવત છે કે પુરુષાર્થ વિના કહેવાય કે પ્રારબ્ધ પાંગળું કહેવાય, બરોબર છે. એટલે પુરુષાર્થ છે એ કરવો પડે. ભગવાન શ્રી કૃષ્ણને જ્યારે ચૌદ વર્ષની ઉંમરમાં જીવનની કસોટી થઈ અને તે પોતે આ કસોટીમાં પાર ઉતર્યા, પછી તો એમ કહેવાય કે આખું રાજપાટ કૃષ્ણ ભગવાનના હાથમાં આવી ગયું, બરોબર છે. છતાં એને રાજપાટ બીજાના હાથમાં સોંપી અને પોતે સાંદીપની ઋષિના આશ્રમની અંદર, બરોબર છે, જ્ઞાન મેળવવા જ્ઞાન મેળવવા માટે ગયા. આ ઉપરથી આપણને એ સંદેશો મળે કે સમય તમારા હાથમાં હોય, સત્તા તમારા હાથમાં હોય, ત્યારે પેલું જ્ઞાન પેલું કામ છે એ જ્ઞાન મેળવવાનું કરવું, બરોબર છે. કારણ કે જ્ઞાન જો આપણી પાસે હશે તો બીજું બધું આપણી પાસે એમ કહેવાય કે આપમેળેથી આવતું હોય. ઘણીવાર ધોરણ બારના ક્લાસમાં હું ઘણીવાર કહેતો હોય, બરોબર છે, કે knowledge is a currency of twenty first century, બરોબર છે. એ એકવીસમી સદીનું ચલણી નાણું છે આ જ્ઞાન. તમારી પાસે જ્ઞાન હશે તો તમને કોઈ રોકી શકશે નહીં, બરોબર છે. સ્વામી વિવેકાનંદ તો એમ કે કે ભાઈ સ્વામી વિવેકાનંદના શબ્દોમાં જો મારે કહેવું હોય તો યુવા વહી હોતા હૈ જિસકે હાથોં મેં શક્તિ હોતી હૈ, પેરોં મેં ગતિ, હૃદય મેં ઉર્જા ઓર આંખોં મેં સપને હોતે હૈ. એક યુવાન ધારે તો શું ન કરી શકે, બરોબર છે. એક યુવાન એમ કહેવાય કે એક અંધ યુવાન હેલન કેલર જગમશહૂર લેખક બની શકતો હોય, છ વર્ષનો નાનકડો એમ કહેવાય કે સિકંદર દુનિયાને જીતવાના સપના જોઈ શકતો હોય, બરોબર છે. અને માત્ર એમ કહેવાય કે હાલરડાનો અવાજ સાંભળી અને શિવાજીને યુદ્ધના શણગાર સજવા માટે એમ કહેવાય કે તૈયાર થઈ શકતો હોય. જો એક ચા વેચનારો નરેન્દ્ર, બરોબર છે, જો એક ચા વેચનારો નરેન્દ્ર લોકશાહી ભારત જેવા દેશની અંદર વડાપ્રધાન બની શકતો હોય અને એક સામાન્ય બસનો કંડક્ટર, સામાન્ય બસનો કંડક્ટર એમ કહેવાય કે સુપરસ્ટાર રજનીકાંત બની શકતો હોય, બરોબર છે, તો આ ઝાબા જવાની શું ન કરી શકે? એવી રીતે, બરોબર છે, તેને જવાનીને જરૂર છે ખુદદારીની, તેને જરૂર છે ખમીરની, જોશની અને એક ઈચ્છાની, બરોબર છે. તો છેલ્લે યુવાનો માટે થોડી પંક્તિઓ મેં લખેલી છે, બરોબર છે, એ પંક્તિઓ સંભળાવી અને મારી મારી વાણીને છે એ વિરામ આપતા કે હે યુવાન, તું સમજ, ઊભો થા અને સામે જો, વિનિપાતમાંથી પણ બેઠો થા, તારી બાહુને પડકાર આપ, તારા શોણિતને યુદ્ધ માટે લલકાર, પછી દુનિયાના રંગપટમાં તું ઝંપલાવ. તું કસોટીની કસોટી કર, તું કસોટીની કસોટીથી ન ડર, હજુ મંજિલ કોસો દૂર છે, તું પ્રયત્ન કર અને ક્યારેય ન હાર. વિકાસ કર, લાયકાત કેળવ, જવાની છે, જુસ્સો છે અને જોમ છે તારામાં, બરોબર છે, પ્રચંડ શક્તિ રહેલી છે, ઉત્સાહ અને ઉમંગ રહેલો છે, તેનો તું સદુપયોગ કર અને દુનિયાને બતાવી દે કે યૌવનની બાહોમાં પણ ધક ધકતું એમ કહેવાય કે રક્ત રેડાય છે, બરોબર. જીવનની મુશ્કેલી મોજથી સામનો કર, તેમાં ઈચ્છાની જીત મેળવે. અને છેલ્લે પરીક્ષામાં તમે બધાએ સારું પરિણામ આપો, તમારા માતા પિતાનું અને શિક્ષકોનું નામ રોશન કરો, શાળાનું નામ રોશન કરો. તેથી જય હિન્દ, જય ભારત.